કેન્સરને કરો કેન્સલ, કેન્સલ, કેન્સલ. લેખક Anami. કેન્સરને કરો કેન્સલ, કેન્સલ, કેન્સલ. શું આ વાત શક્ય છે? બિલકુલ હા. કોઈ પણ જાતના કેન્સરના કોઈ પણ દર્દીઓ પોતપોતે હાલમાં જે કંઈ ખોરાક ખાઈ રહ્યા છે તે તમામ ખોરાક બંધ કરી દો. દાળ, ભાત, શાક, રોટલી, રોટલા કે દૂધ પણ બંધ કરી દો અને માત્ર ને માત્ર આ દુર્લભ ખીચડી જ બંને ટાઈમ ખાવાનું ચાલુ કરો તો ચમત્કાર જેવો લાભ દરેક દર્દીને મળશે. કેન્સરના નામની ઝંઝટમાં પડવાની કોઈ જ જરૂર નથી. આ ખીચડી ખાવાથી વીસ જાતના કફના રોગો, ચાળીસ જાતના પિત્તના રોગો અને એંશી જાતના વાયુના રોગો તેમજ વિકૃત કફ, વિકૃત વાયુની ભાગીદારીથી બનેલા બીજા અસંખ્ય નામી અનામી જીવલેણ રોગો, વિકૃત પિત્ત એ માત્ર ને માત્ર આ દુર્લભ ખીચડી ખાવાથી જ મટી જશે. દુર્લભ ખીચડી બનાવવાની રીત: સરખા વજનમાં આખા મગ અને પોલિશ કર્યા વગરના દેશી ચોખા લો. બંનેને અલગ અલગ માટીની તાવડી અથવા જૂના માટીના માટલામાં સરસ રીતે શેકી નાખો. બંનેને મિક્સ કરીને એક ડબ્બામાં ભરી દો. હવે જ્યારે પણ દુર્લભ ખીચડી બનાવવાની હોય ત્યારે ઉપર મુજબ શેકેલો મગ ચોખાને માપવા માટે નાની એક વાટકી રાખીને સોળ વાટકી પાણીના માપથી આંધણ મૂકો. પાણી ઉકળ્યા પછી એક વાટકી શેકેલા મગ ચોખા નાખો અને તેમાં છ જાતના નીચે મુજબના મિક્સ કરેલા ઔષધો નાખો. પહેલું સૂંઠનો પાવડર, બીજું કાળા મરીનો પાવડર, ત્રીજું લીંડી પીપરનો પાવડર, ચોથું ગંઠોડાનો પાવડર, પાંચમું ધાણાનો પાવડર અને છઠ્ઠું શુદ્ધ સેંધવ મીઠાનો પાવડર. આ છ પાવડરો સરખા વજને લઈને અગાઉથી એક ડબ્બામાં મિક્સ કરીને ભરીને પણ રાખી શકાય. તેમાંથી એક ચમચી ભરીને બફાતી ખીચડીમાં નાખો. ખીચડી બફાઈ ગયા પછી પિત્તળની અલગ તપેલીમાં શુદ્ધ તલના તેલને કકડાવીને તેમાં સારી જાતની હિંગનો વઘાર કરીને બફાયેલી ખીચડીને વઘારી નાખો. આમ શેકેલી, બાફેલી અને વઘારેલી દુર્લભ ખીચડી તૈયાર કરો અને સહેવાતા ગરમા ગરમ પાંચે આંગળીઓથી પ્રેમથી જમો. બસ, આવી દુર્લભ ખીચડી બપોરે અને સાંજે જમવાનું રાખો. સાદા પાણીની જગ્યાએ સૂકું શ્રીફળ વધેરીને જે પાણી નીકળે તે પાણી જ શાંતિથી સીપ કરીને પીવાનું રાખો.
દિવસમાં આઠ દસ સૂકા શ્રીફળ નારિયેળનું પાણી પી જાઓ. ધ્યાન રાખજો, લીલું નાળિયેર નથી પીવાનું, માત્ર અને માત્ર સૂકા શ્રીફળનું જ પાણી પીવું. આવું છ મહિના કરશો તો લાભ થવાની સંભાવના છે. નોંધ: આ લેખના વિચારોનો અમલ અનુભવી નિષ્ણાત ડૉક્ટરની સલાહ બાદ જ યોગ્ય લાગે તો કરવો.